વિડીયોની અંદર તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, માત્ર નેવું હજારમાં વેચવાની છે સંજયભાઈને અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. બાકી હું તમને ગાડીની ટોટલ ડિટેલ પણ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. ફોર વ્હીલ કાર વેચવાની છે સંજયભાઈને. સેવરોલેટ કાર છે, એવીઓ મોડેલ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. બે હજાર દસના મોડેલની આ ગાડી છે અને ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. ગાડીની અંદર પાવર વિન્ડો છે, પાવર સ્ટેરિંગ છે, મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં અને સેકન્ડ ઓનર ગાડી છે. સારામાં સારા મેગવ્હીલ છે અને પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ગાડી અત્યારે કમ્પ્લેટ જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના માલિક સંજયભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને કાર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો સંજયભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, વેચાઈ જશે ગાડી તો તમારે ખોટો ધક્કો થશે. બાકી એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, બીજો કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, તમે જોઈ શકો છો. કોઈ મિત્રને શીખવા માટે અથવા સાવ ઓછી રેન્જમાં ગાડી લેવાની હોય, સાવ ઓછું બજેટ હોય તો તમે આ ગાડી લઈ શકો છો. સંજયભાઈની કિંમત માત્ર નેવું હજાર. બાકી વધારે માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક કરી લેજો. હવે તમારે આ ગાડી લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે અને નેવું હજાર કિંમતમાં તમને ફેરફાર કરી આપશે સંજયભાઈ, કિંમત ફિક્સ નથી. હવે ગાડી લેવી હોય તો સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે સંજયભાઈના અને તેમના મોબાઈલ નંબર છે પંચાણું ત્રણ એકોતેર વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.